વડોદરા શહેરમાં કરોડિયા ગામના યંગસ્ટર ગ્રુપ દ્વારા શ્રીજીની આગમન યાત્રા પંચવટી સર્કલથી થઈ મધુનગર ચાર રસ્તા પર પસાર થઈ રહી હતી ત્યારે તે દરમિયાન અજાણ્યા ઈસમો દ્વારા પથ્થરમારો અને બુબામુબ કરવામાં આવી હતી જેના લીધે નાશભાગ મચી હતી આ ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળ પર પહોંચી મામલો થાળે પાડ્યો હતો અને શ્રીજીની પ્રતિમાને પોલીસ બંદોબસ્ત સાથે ગણપતિના પંડાલ સુધી પહોંચાડી હતી આ સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી હતી આજે શ્રીજીની જે આગમન યાત્રા નીકળેલી હતી એમાં વરસાદી વાતાવરણ તો ડીજે અને ગણપતિની મૂર્તિ વચ્ચેનો ડિસ્ટન્સ વધી જતા ડીજે જે છે એની હાઈટ વધારે હોય વાયર નડતા હોય એટલે આગળ લઈ જવા માટે એને સૂચન કરતાં એની પાછળના ટોળાએ હોહાદિકારો અવાજ કરી મૂકતા ગણપતિ પાછળ જે વધારે પાછળ રહી ગયેલું હોય એના જે માણસો છે એને એમ લાગતા કે કંઈ પથ્થરમારો થયો છે પથ્થરમારો થયો છે એમ કરીને ભાગ નાસભાગ કરી મૂકી અને અંતે નાસભાગને અંતે કેટલાક લોકો પોતાના ચપ્પલ મૂકીને પોતે પડતાં પડતા ભાગ્યા છે પોલીસ પણ સૌ પોલીસ હાજર હતી ગોરબા પીઆઈ જવાહરનગર પીઆઈ અને એમના માણસો પણ હાજર હતા બંદોબસ્ત ચુસ્ત હતો કંઈ બનાવ બનેલો નહીં પણ ખોટી અફવા ઉડાડી અને હો હા દેકારા કરેલ છે એવું હાલ જાણવા મળેલ છે અને આ નાસભાગની સાથે સાથે બેક વાહનો જે રસ્તામાં પડેલા હતા એને નુકસાન થયેલું છે એવું ધ્યાને આવેલ છે પણ કોણે કરેલું છે ક્યારે થયેલું છે હા કોના દ્વારા થયેલું છે બધું તપાસ કરવાની કાર્યવાહી ચાલુ છે અટકાયત કરવામાં આવી પૂછપરછ માટે લઈ જવામાં આવે પોલીસ સ્ટેશન ના હાલ કરવામાં આવી નથી પણ જે નાશભાગ કરતા હોય ખોટા અવાજો કરી અને ઉશ્કેરણી કરતા હોય એ લોકોને પોલીસ દ્વારા રંગે હાથો લઈ જવામાં આવ્યા છે અને એની પૂછપરછ કરી એ ખરેખર કોને ઉશ્કેરતા હતા અથવા તો એ ડીજેને ખસેડવા માટે પ્રયત્ન કરતા હતા એ બધું તપાસનો વિષય છે તપાસ કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે આપને લાગે છે